પંદર હજાર રૂપિયા.
ઓવા.
આ તો કિંમત ઓછી
સેવ ખાવ સો રૂપિયા, સેવ ખાવ સો રૂપિયા.
હવે આમ ચેવો લાગે મને લેવું જોવો તો ખરા તમે.
કાળો જબર સૂટ લાગશે.
અલા, જબરો.
અરે એ પહેલા જ આવે, એ પેલી જોવા દેવી નહીં જુઓ કે આ તો ડોહો જો.
પેલી પેલી જવાન જોહી ને કે હી કહો આ તો આપણાથી ખતરનાક હે.
હા, કાકા માટે જ.
હા.
હા રે, હા રે.
એ
હા રે, હા રે, હા રે.
આવા આવા.
લો ભાઈ, સાઠ રૂપિયા કિલો, સાઠ રૂપિયા.
હેડો, હવે બધું કરિયાણું પતાવે તો આવી ગયું અને હવે બૂટ લઈ લઈએ લાડા બધા, બરોબર?
હા, લઈએ.
હેડો હેડો હેડો. પેલો મારું મારી કરો પેલા.
બૂટ હારા લેજો પાછા, બધા લાગે. હા.
વાહ.
શું છે લાડા?
કોણ હે વલ્લાડા કોણ હે?
ઓ બા કાકા ને ચશ્મા વાળા.
કાકા રે, વર લાડા.
રામ રામ.
રામ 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 રામ.
માર લાડા ને હારા લાગે ને લાડા, પેલા કાકાને પહેરાવાના.
કાકાને પહેણા બનાય અમારે.
કાકાનો વારો આવ્યો એમ?
હા.
ભાઈ મારા છોકરાની વહુ આવતી ના, એટલે સો વિવાહ એમ કહે છે કે તમે પહેલા તમારા ડોસી લાવો પછી છોક મારે છોડીને પરણાવું.
વાત તો ખોટી નહીં.
હવે અમારે પેલા જે ભાઈ હતા મોરવી એ કે ભાઈ હવે આવું થયું છે, હવે કે પહેલા તમે પરણો તો એ ડોસી ચોક જોઈને આવ્યા છે.
તો તમે તો મને મારો વારો પાડ્યો, મને મનમાં કોક કોક કરાવશો.
ના ના, ગમી એવા બૂટ બતાવો હળો, પહેણે જ ના હારા.
અરે ચાલજી.
ના એવા ના, એટલે હારા ને લાલ જોવા તો.
ભાઈ પેલા ઉપર પડ્યા એ બતાવો.
હારા બતાવજો, હારા મોની.
કોના માટે લેવાના?
કાકા માટે જ.
હા.
હા રે, હા રે.
રાજા.
એ
હા રે, હા રે, હા રે.
આવા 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 બતાવો.
એ લાડા ભાઈ, આ જો હારા હી. લે ચો ચપ્પલ ચો લી.
પા ડોસી બદલે લેવાના કે
ડોશી બલ્લા હાલ તો.
હા, બૂટ બરોબર કે? હા.
આ તો બાપા બાઈક ઓય મારશે ને તો ઉજવાઈ જાય તમારે દોત તો ઈ ને અને ઓય ઉજાઈ જાય.
એટલે પાડે.
જોજે આ.
મારી વાત ચાલશે.
આ બરોબર કે?
અરે હારા યાર એ.
હા, અરે.
અરે
એ મુળાજી હેડો તો હમણાં.
ભાઈ મૂળા આ ચાલશે.
પણ અમારે તો જો મો- આ મંગો છે ને મોરબી ના આમાં વરલાડા ગમવા જુઓ અમારે તો ભાઈ.
ભાઈ બધું ડોહાને ગમશે એટલે છે, તમે શું ગમાડશો તાણે?
તાણ શું કરવા હાથી લાયા એ?
હાથી લાવવાનો મતલબ કુટુંબ વાળા શું લે હાથી લાયા તાણે?
એને તો કરવું પડે ટેકો તાણે.
તો કુટુંબ વાળા પૂછ્યું કે મારે બીજી વહુ કરવી મારે દાડે.
પણ એ તો વેવાય વેવાય
ઉસટી વાળી હોય એટલે.
એટલે પણ તમે તો ભાઈ ભાઈને જ ના કે ઉસટી હોય હોય તો.
પણ કાકા વાત તો સાંભળો મારી, તમે તો હવે ભાઈ તો હું તો એવો છોકરો તો મને કીધું ના કે તમારા બાઈને જોવા જેવું.
લેડો બૂટ જોવો બરાબર હવે. જે લીધા
પસંદ કરો હળો.
ભાઈ લેવું ભાઈ આ ચાલશે તારા ભાઈ બદલે.
મારે તો બધા ચાલશે.
આ થોડા આ પહેરીને થોડા ઊંચા લાગી ગયા તારા ભાઈ.
નેચા આવી ગઈ એટલે.
હા, લે તારા રે.
ડોશી પાછી ઊંચી હે.
લ્યો, જો.
હા, આ સા- આ હારા છે ભાઈ.
બરોબર.
ઈ ને તો ન જોવાનું હોય.
બુટા રે.
અમે પણ ડોસી આ કી ઊંચી છે એટલે થોડો આ બૂટ ઊંચા તો.
કોઈ ને ફેરા ફરતા હારું ફાવે એટલે રાખવાના. શું કેવું?
હા
પછી મને હાલ દેજો.
ડોસી ના
ના બૂટ
બુટ ડોશી તમારે શું કરે?
ઓહો,
અમારે તો શું
મારા મારા હે પછી જો મેકવાની.
તમારા માત્ર છોકરો પહેલા તો અડધો જ રાખવી છે, તમારે કોઈને રાખવી હોય તો કહેજો.
અલ્યા આયે
વાન શું કહેવાનું વાન?
તાણે પેલો વેવાય હોભળે છે ને આવું તો પછી આયે રહી જાય.
ભાઈ આ તો આપણા કુટુંબના છીએ એટલા વાત કરીએ.
તાણે
એ કાલ જ
તે તમે કુટુંબ વાળા માટે બહેરીને હલાવતા, તમારા માટે લાવો છો તાણે.
એમ ના આર્યો હે ને આર્યો પાછો કહી દે પછી લીધાઈ અને તો એમ કહી દે કે હાલ પહેણાવું એટલે પછી ના પછી પેલા
હા ભાઈ એકાવન લે પછી ચો લીધા.
એ ભાઈ બધી વાત પછી આપણે ઘેર જઈને ચર્ચા કરશું.
વેવાય ના.
આજે ઓરવાનો વરે અને ભાઈ આપણને બેહડો લીધા
હા હા આ જબરા આ જબરા છે. હા
હા લીધા પેક કરો.
નક્કી થઈ રહ્યા. ચેક કરો પેલા બૂટ પગ પગમાં પહેરો થઈ રહ્યા કે બસ તાણ
હા પહેર્યા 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 માપના માપના.
તો કિંમત કરો ને ભાઈ મૂળા.
શેઠ શું કિંમત કયો છે? કિંમત ભાઈ ભાઈ
ભાઈ છે કિંમત કરજો.
આ પંદર.
પંદર હજાર રૂપિયા.
ઓવા,
આ તો કિંમત ઓછી કહેવાય. બીજી દુકાનમાં જ્યાં તો ત્રીસ હજાર કીધા હતા.
આ તો તમારા પર દયા આવી ગઈ, ડિસ્કાઉન્ટ કર્યું.
એવું એ તો પેલે જ્યાં તો પંદર હજાર કહેતા હતા.
ઓવા, ને તમે
એ તો શેઠના મને એમ થયું કે આ ડોહો ડોહો પહેણે એટલે પંદર હજાર કીધા.
ગયડા ગયપણો બેડો સારું જ
તાણે
તો આવી જીગર કોણ બીજું કરે?
કહેવાય કે તાણે. વાહ વાત સાચી.
મારી જીગર કરે કોઈ?
બસ તો
મોરી લાયો એનથી કંટાળી ગયા હોય, બીજી જ લાવી.
ના બૂટ સારા છે અને પંદર હજાર તમારું સારું થાય. તમે પંદર હજારમાં આલ્યા. બીજા અમે જ્યાં તો સોળ હજાર કહેતા હતા, પેલા ત્રીસ હજાર.
તો ખાલી લગન લગનનું ખાવા ખવડાવજો પાછા.
હા તો બોલાવીશું ને તમારે તમારે કંકુતરી છપાવાની છે.
કંકુ કંકુતરી છપાવાની. તારા દુકાનનું નામ કહેજો પરું.
હા, આપણું નામ Gayatri Bata
Gayatri Bata city light.
City light.
બરોબર.
બરાબર.
ફોન કંકુતરી આલજો પાછી.
હા આવજો આવજો સાહેબ.
હું નાચવા આવ્યો
હા આવજો આવજો સાહેબ. અરે આ મારું નસીબ સારું કે આ ઉંમરે ડોશી મળે.
હા
આ સિત્તેર વર્ષે ડોશી કોણ હાલે મને?
અને ગમતી બે તો અઢા હશે તમારા હાથથી.
હા તઈ હે
હા તઈ એટલે બધાનું થાય કે ઠેકોણું.
એક આર્યો કાળિયો કોને કોઈ આલતું જ ના કાળો હતી.
અમે જી હા રામ
રામ રામ રામ
એટલા બૂટ
રામ.
રામ
લેજો રા
હા બૂટ પેક કરી દેજો હો અમારા.
રામ રામ. આવો પેક.
હા વળતા લઈ જાય હેડો.
ચલો આવજો, જય માતાજી.
આવજો.
જય માતાજી. જય માતાજી. ના યાર ભાઈ,
કિલો કે ડઝન? ડઝન લે.
લો ભાઈ, સાઠ રૂપિયા કિલો, સાઠ રૂપિયા કિલો ભાઈ.
ડઝન ડઝન.
એ ડઝનમાં આવે, કિલો ના આવે. ડઝન આવે રે, ડઝન આવે, કિલો ના આવે.
હા ડઝન આવે.
કિલો વેચવા નીકળ્યા. એ હેડો.
ઓમ ભરી લેજે ઓમ ભરી.
કોક તમને વેચી મારશે હેડો.
લો ભાઈ, સાઠ રૂપિયા દસ ડઝન, સાઠ રૂપિયા દસ નંગ, દસ નંગ છે ભાઈ.
શું દસ ડઝન? બા બાર ડઝન. આ ફરી ડઝન.
અરે તમે શું કરો તમે?
બાર નંગ.
હેડો.
ચલો હેલો.
ચલો બોલો લખી લેજે.
આ પેલા ડોહાન પહેણાવો
લો ભાઈ, ખાલી કરો ભાવ, ખાલી કરો.
પોચા સો રૂપિયા કિલો, સો રૂપિયા કિલો. બાબુ પોચા, બાબુ પોચા ખાતા જાઓ.
પેલું જોડે રાખ કે પેલું જોડે રાખ કે અવાજ આવે.
સો રૂપિયાના કિલો, સો રૂપિયાના કિલો. બાબુ પોચા સો રૂપિયાના કિલો.
સો રૂપિયા કિલો.
સેવ ખાઓ સો રૂપિયા, સેવ ખાઓ સો રૂપિયા. ખાલી કરવાનો ભાવ છે, ખાલી કરવાનો.
એ વેચવા નહીં લાય હેડો.
એ આ લાડા લઈ લો ને, વેવાય તેમ કે કાતો kharidi karva Gaya કે શાકભાજી વેચવા ગયા હતા?
ભાઈ કસ્ટમર સો રૂપિયા કિલો.
એ આ બાજુ જાણ કે આ બાજુ.
આ બાજુ લે, ખાતા જાઓ. સો રૂપિયાના કિલો, સો રૂપિયાના કિલો. બાબુ પોચા સો રૂપિયાના કિલો.
સો રૂપિયા.
સેવ ખાઓ સો રૂપિયા, સેવ ખાઓ સો રૂપિયા. ખાલી કરવાનું ખાલી કરવાનું.
એ આ લાડા લઈ લો ને, વેવાય તેમ કે કાં તો ખરીદી કરવા ગયા કે શાકભાજી વેચવા ગયા હતા?
આ બાજુ લે.
લો લાડા, એટલે સૂટ બાસી લઈ લો આપણે.
સૂટ લેવા હાલો હાલો, લઈ લઈએ તાણ.
હા હા, આઈ હવે સૂટ જોઈ લઈએ. ભાઈ, સૂટ બતાડજો મને. આ સૂટ ભાઈ, ભાઈ સૂટ બતાડે. ભાઈ વરરાજા, તમે આ સૂટ જોઈ લો.
હમણાં
તમારે પહેરવાનું હોય તમે સૂટ જુઓ. અરે વાહ,
એટલે આ તો જબરો લાગશે લ્યા.
અરે જોરદાર.
હા હા હા, આ તો હું પહેલે તારે નતા પહેર્યા, આ બીજી વખત પહેર્યું તાન પહેરું.
પેલા જ ના હોય, હવે આ તો ફેશન આવી એટલે.
પણ ફેશન આવી, હું તો સિત્તેર વર્ષે પહેણું, આ ડોશી મારી નસીબ વાળો ના કહેવાય. અને આ સૂટમાં તો કેટલી રાતી થા.
એ લેબુજી, પેલી બોખલી વેહણ જો ને, બોખલી વેહણ ખરેખર માં તો લાડો છો તૈયાર થઈને આવ્યો.
હા.
હાય, નજર લાગી જાય ને.
જબરો જબરો લાગશે લે આ.
આમ આમ ચેવો લાગે મને લેવું, જોવો તો ખરા તમે.
હા, હા.
કાળો જબર સૂટ લાગશે.
અરે જબરો.
પણ એ પહેણા જ આવે, એ પેલી જોવા દેવી નહીં, જુઓ કે આ તો ડોહો જો.
પેલી પેલી જવાન જોઈ ને કે હે આ તો આપણાથી ખતરનાક હે.
મને મારે હગાઈ થયો તોય સારું.
પેલી જુવાન છોડી હોય છે ને કે જમાઈ તો હારા કે મારા આવા મળ્યા તો હારું, તો આ સૂટ જોઈને એવું કહેવાનું છે તમારે.
પણ આપણે છોડી ના લાવવા, આપણે ડોશી લાવવાની, છોકરાને છોડી લાવવાની.
એ તો તમારે એ બોખી જ મળશે હવે.
આ બોખી લાવી. આ મારું છોકરું જો જુડી હોણું તો આ રહ્યું.
તમે સૂટ હારો ભાઈ.
હારો ને, આ ભાઈ આ લઈ લેજો.
અને આ તો ચેવો લાગશે આમ વ્હાઈટ ઈ ત્યારે તે.
આ ખાલી સૂટ એકલો પહેરવાનો, આમાં બીજું પેન્ટ પેન્ટ ના આવે?
હા?
એ આવે, એ તો લેહો રૂપિયા હા, આવે.
પેન્ટ આવે. બીજું છે
એ બીજું ટાઈ ટાઈ.
રૂમાલ છે, મોઢું લુખાયું એમ.
એટલે હાફ નહીં.
ના ના,
એટલે મોઢું કાઢ્યું ને હાફની જેમ.
એટલે હાફ નહીં.
એ તો એવી ફેશન છે.
એટલે આમ રાખ્યું છે.
તે શેભુજી, લેવું તમારે આવું?
હા, ઓ લેવાનું છે ને.
હા તો લઈ લઈએ.
બરાબર.
હા સાહેબ, શું ભાવ છે આનો? બા, એટલે આ તો આપણે કેમ એવું છે? પેલી દુકાને જ્યાં તો ચોવીસ હજાર કહેતા હતા, કોઈ આખા બાર હજાર.
એ તમને જોઈ ને ગયડા જોઈને.
એટલે આ જબરું કેવાય, બાર હજાર માલે.
એ શું, એ બધાને ખબર હે કે કાકાના જાતા દાડાની ઉંમર છે કે તે ઓછા ભાવ હાલ હાલવા દો.
હા, હા. એટલે મને અડધી કિંમત માં સાહેબ, તમારું સારું થાય.
અડધી કિંમત.
હા ભાઈ, દુકાન તમારી સારી હેડો સાહેબ. હા હા હો ભાઈ, આ પેક કરાવી દો આપડા, સરસ મને ગમી ગયું.
સુરેશજી કંપની તમે જુઓ તો ખરા.
હા?
રેમન્ડ કંપની.
રેમન, અરે આ ઉડાડો, આ ઉડવામાં મજા આવશે.
એ ના, રેમન્ડ એ તો પેલો તો રેમન હે. એ રેમન ના રેમન કંપની નો.
રેમન કંપની, મેં તો કીધું રેમન માં બેહવા મળશે
મને તો બેહવાનું તમારે.
ના મળે એ સૂટ લીધો, રેમનમાં બેહવા મળતું છે.
હા, મને એમ કે ભાઈ બાર હજાર માં રેમન માં બેહવા મળશે.
લેવડો.
લો તાણે આપણે જઈએ હો.
બસ, આ પેક કરો ને આપણે.
હા, પેક- પેક કરો, પેક આવી.
એ તો પેલો ભાઈ કર્યા છે પેકે તો આપણે.
તો તમે લઈને આવો મુળાભાઈ. હેડીએ.
હા હા, તમે હેડો, હું લઈને આવો બધા તાણ. આવજો. તો એવું લાગતું કે આમ જાતા દાડા હારું હારું કોમ કરીને જાય એવું લાગે લાગતું.
હું તો મોરબીનો થઈ ગયો.
પણ તું જો કે આવો સૂટ તો આપણે પહેણ્યાની દાડે નતા લાયા આપણે. તમે લાયા હતા?
મેં ભાડે ના કરી.
તાણે આ ડોહાના આવા સૂટ મળે હારા લાગે લે.
પણ ઈવન પેલી બોખલી વેમો ને બોખલી વેમો દોસ્તો તો પડી ગયા.
હા, હારી લાગે તો ભાઈ શેઠા સૂટ પડે તાણ.
અમારી ચેનલને આટલો બધો સપોર્ટ આપવા માટે ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ અમારી ટીમ વતી. બોલો.
તો લાઈક કરો, કમેન્ટ કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બોલો ગુરુ મહારાજ કી. પાંચસો માં બે, પાંચસો માં બે, પાંચસો માં બે. બોલો ભાઈ.
પાંચસો બે.
હા, પાંચસો માં બે.
તો
બોલો, ઠીક અમે હા
એક સારી ને એક ઝેણી બે ગમી.
ભાઈ, બે આડી પેકિંગ કરવાની. એ ભાઈ, શું કરો તમે?
પાંચસો બે તો આલો તમે.
એ તમે હાડી આલે કો બૈરો હાથી હાલ તમે તો.
મારે તો બહેરો હાથી તું બી.
એટલે બૈરો હાથી એટલે તું બહાર જે ભાઈ નીકળજો કાકા, નહીં વેચવી અમારે તો હેડવાન કરો. હવે તો ખાલી પાંચસો માં હાડીઓ બે હાલવાની, પૂતળો હાથી થોડી હાલવાની વાત કરો.
મને તો હારી ગમી જો પાંચસો બે.
હાથી
લઈ જવું ઉપાડી.
એટલે પણ કાકા તૂટી જશે ને હાલવાની. હેડો તમે હવે.
હાલવી નહીં?
નહીં હાલવાની. એ તો બીજા દુકાનથી લેજો રી. હાડી લેવા આયા. હેડો.